નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અહીંયા ભંડવાલ ગામની અંદર વડાલી તાલુકો અને શાકભાજીનો આ બેલ્ટ છે. આ ગામની અંદર શાકભાજીનું મોટાભાગે વાવેતર થાય છે. ગામમાં કારેલી છે, વાલોડ છે, એ જ રીતે ભીંડા છે, અલગ અલગ શાકભાજી પાકોનું વાવેતર થાય છે. તો અત્યારે ગામમાં કારેલી ઊભી છે અને કારેલીના પાકની અંદર અત્યારે સૌથી મોટી સમસ્યા આ ગામની અંદર વાયરસની આવી રહી છે. આવો આપણે એક ખેડૂતભાઈને મુલાકાત લઈએ આજ ગામના, કે જેમને કામા કંપનીની ડૉક્ટર પુણ્યમનો ઉપયોગ કર્યો છે અને એમના ખેતરમાં, એમની વાડીમાં શું અત્યારે પરિસ્થિતિ છે, પહેલાં શું પરિસ્થિતિ હતી એમની વિશે એમને પૂછીએ. આપનું નામ?
પટેલ અમૃતભાઈ શિવાભાઈ,
બરાબર. ગામનું નામ?
ભંડવાલ,
ભંડવાલ. તો આ કારેલી તમે ક્યારે વાવેતર કરેલું?
સોળ પાંચ બે હજાર ચોવીસ.
બે હજાર ચોવીસ. બરાબર. તો આ કારેલીનું વાવેતર કર્યું, આની અંદર તમે કામા કંપનીની આજે ડૉક્ટર પુણ્યમનો કેટલી વાર ઉપયોગ કર્યો છે?
હા, પુણ્યમનો બે વાર બે લીટર આપીએ છીએ, એક એક લીટર બે વખત.
બરાબર, એક એક લીટર બે વખત આપેલું છે.
હમ
તો ત્યારે આપ્યા પહેલાં શું પરિસ્થિતિ હતી ને અત્યારે શું છે આજની તારીખમાં?
આપ્યા પહેલી અમુક છોડ હતા એ વાયરસથી ખરાબ થઈ ગયેલા હતા.
બરાબર છે.
એ આપ્યા પછી અમુક છોડ ફરી વળી ગયા અને નવા વેલા નીકળ્યા એવું.
નવા વેલા નીકળ્યા, જે વાયરસવાળા છોડ હતા એમાંથી નવા વેલા નીકળ્યા.
હા, અમુક
અને અત્યારે અત્યારે કેવી પરિસ્થિતિ છે ખેતરમાં?
અત્યારે હાલ બધી સારી પરિસ્થિતિ છે અંદર.
બરાબર. અને આમાંથી વીણી પણ નીકળી હશે તમારે?
હા, વીણી નીકળી છે.
તો કેટલી વીણીને આ કઈ વીણી છે?
આમ ત્રણ વખત વીણ્યા અને પચીસ મણ જેવા નીકળી ગયા અત્યાર સુધીમાં.
બરાબર. અત્યાર સુધી પચીસ મણ જેટલા નીકળી ગયા છે ટૂંકમાં.
હમ હા,
તો અહીંયા આપણે જોઈ શકીએ કે અહીંયા બેઠક પણ જોઈ શકીએ. તમે જોઈ શકો છો અહીંયા ખેડૂત મિત્રો કે ફ્રૂટ પણ લાગેલું છે, જોડે ફ્લાવરિંગ પણ ચાલુ છે ને એ રીતે નવો ઉપર ગ્રોથ પણ ચાલુ છે અને એકદમ સ્વસ્થ અત્યારે કારેલી ખેતરમાં જોઈ શકીએ છીએ. તો આ તમને લાગે છે કે આ ચોક્કસ ડૉક્ટર પુણ્યમનું જે આ રિઝલ્ટ છે? તમે બીજા બીજા કોઈ આમાં વાપરેલા છે કોઈ કેમિકલો કે એવું કંઈ?
મને તો બીજા કેમિકલ એટલે હમણાં પાછળથી વાપર્યા, પણ એ કેમિકલ વાપર્યા પછી મને મજા ના આવી એમ.
બરાબર છે.
બરાબર. હા
ફક્ત આ જે અત્યારે જે રિઝલ્ટ જે જોઈ રહ્યા છો એ તમને લાગે છે કે આ ડૉક્ટર પુણ્યમનું જ છે?
હા હા, ડૉક્ટર પૂનમનું રિઝલ્ટ છે.
તો ખેડૂત ભાઈઓ, જ્યાં આપણે ગરમીની પરિસ્થિતિ છે, જ્યાં અત્યારે કારેલીની અંદર વાયરસના મુખ્ય પ્રશ્નો છે, ડૉક્ટર પુણ્યમ એમને ઉપયોગ કર્યો છે અને એમને બહુ સંતોષકારક પરિણામ મળ્યું છે. આપ પણ આપણા ખેતરમાં ડૉક્ટર પુણ્યમનો ઉપયોગ કરાવો કારેલીના પાકમાં અને ખરેખર બહુ ઉપયોગી પ્રોડક્ટ છે. અને કારેલીના પાકની અંદર એકદમ ગ્રીનરી પણ તમે જોઈ શકો, ફ્લાવરિંગ અને એ રીતે ફ્રૂટિંગ આખા ખેતરમાં તમે જોઈ શકો છો. તો તમે અમને જે આ માહિતી આપી એ અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank.
જય ભારત.